નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટી સંચાલિત ILSAS કોલેજ દ્વારા ENCUESTA eight point zero quizzing carnival યોજાયો હતો. ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટી સંચાલિત ILSASS કોલેજ દ્વારા ENCUESTA eight point zero quizzing કાર્નિવલનું પંદરમી ફેબ્રુઆરીએ આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા દ્વારા સમગ્ર ગુજરાતની અનેક શાળાઓ અને કોલેજોના વિદ્યાર્થીઓને બૌદ્ધિક પ્લેટફોર્મ આપવામાં આવે છે. ILSASS કોલેજ દ્વારા સતત આઠ વર્ષથી ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે બે હજાર એકસો નેવું જેટલા રજીસ્ટ્રેશન સાથે છેલ્લા વર્ષોનો રેકોર્ડ બ્રેક થયેલ છે. જનરલ નોલેજમાં શાળા કક્ષાએ પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ આણંદ સીબીએસઈના વિદ્યાર્થી આયન પાટીલ, વત્સલ સોની અને કોલેજ કક્ષાએ જીસીઈટી કોલેજના શિવાંશ શ્રીવાસ્તવ, ભવ્ય વર્મા તથા બોલિવૂડ ક્વિઝમાં શાળા કક્ષાએ કેન્દ્રીય વિદ્યાલય આણંદના વિદ્યાર્થી આયુષ જાદવ, અક્ષત મોરિયા અને કોલેજ કક્ષાએ ILSASS કોલેજના અરવિંદ નામ પુભીવી, અંકિત શાહ વિજેતા બન્યા હતા. સ્પર્ધાના વિજેતા વિદ્યાર્થીઓને કેશ પ્રાઇઝ, ટ્રોફીથી સન્માન કરવામાં આવ્યા હતા. ENCUESTA eight point zero title sponsor કૌશલ પટેલે વિશેષ ઉપસ્થિતિ આપી હતી. કોલેજના in charge principal doctor C N અર્ચના નરહરીના માર્ગદર્શન હેઠળ તથા ફેકલ્ટી કોઓર્ડિનેટર પ્રોફેસર દર્શન ગજ્જર, વાઇસ સ્ટુડન્ટ કાઉન્સિલર પ્રોફેસર કિશન જોશીના સહયોગથી સ્પર્ધાના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર વેદ પટેલે, મેનેજિંગ જનરલ સેક્રેટરી વૈશ્વી શાહ તથા કોલેજના સ્ટાફ અને વિદ્યાર્થીઓએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ ક્વિઝનો ઉદ્દેશ્ય યુવા વિદ્યાર્થીઓને તેમની પ્રતિભા પ્રદર્શિત કરવા માટે તેમજ સહભાગીઓમાં ટીમ વર્ક અને આત્મવિશ્વાસ વિકસાવવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવાનો હતો. ફંક્શન દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ફૂડ સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા. આણંદથી દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.